દોસ્તો, મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી ક્યારેય દાનના મામલામાં પીછેહટ કરતા નથી. હંમેશા લાઇમલાઇટની નજીક રહેનારા અનંત અંબાણી હવે પંજાબના પૂર પીડિતોની મદદે આવ્યા હોય એવી વાતો સામે આવી રહી છે. દોસ્તો, આપણે જાણીએ છીએ પંજાબમાં અતિવૃષ્ટિના કારણે અનેક જે ઘરો છે ધોવાયા છે, અનેક પ્રાણીઓ જે છે પાકિસ્તાનમાં જતા રહ્યા છે. આખરે આ તબાહી મચી જાય એવી સ્થિતિ જ્યારે પંજાબમાં હતી અતિવૃષ્ટિના કારણે, ત્યારે હવે અનંત અંબાણી જે છે પંજાબમાં પહોંચ્યા છે મદદ માટે. ત્યારે શું છે હકીકત એ તો આજના વિડીયોમાં ખબર પડી જ જશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલી બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરી દઈએ કે અનંત અંબાણી અને અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. ત્યારે પંજાબમાં આવેલા ભીષણ પૂરથી સર્જાયેલી તબાહીમાં રાહત કાર્યો જોરશોરથી હવે જ્યારે શરૂ થયા છે ત્યારે રિલાયન્સ ગ્રુપ પણ આ રાહત કાર્યોમાં લાગી ગયું હોય એવી વાતો સામે આવી રહી છે. પંજાબની મદદે જ્યારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી અને અનંત અંબાણી જ્યારે આવ્યા છે ત્યારે કંપનીએ અમૃતસર અને સુલતાનપુર લોધીના એ સૌથી પ્રભાવિત ગામમાં રાજ્ય વહીવટીતંત્ર, પંચાયતો અને સ્થાનિક જે સ્વયંસેવકો સાથે મળીને રાહતની કામગીરી પણ હવે શરૂ કરી દીધી છે. જેમાં એવું કહેવામાં આવે કે એણે અત્યાર સુધી દસ હજારથી વધુ પરિવારોને રાશન કીટનું વિતરણ કર્યું છે. વધુમાં જે પરિવારમાં મહિલા અને વરિષ્ઠ ઘરના વડા છે એમને રૂપિયા પાંચ પાંચ હજારના વાઉચર પણ આપ્યા છે, જેથી તેઓ પોતાની જરૂરિયાતનો સામાન જાતે જ ખરીદી શકે. સામુદાયિક રસોઈ માટે પણ રાશન મોકલાવવામાં આવ્યું છે. અનંત અંબાણી અને radhika merchant દ્વારા હંમેશા દાન પુણ્ય કરવામાં આવતું હોય છે, ત્યારે અત્યારે પણ રાશન મોકલવામાં આવ્યું છે. સ્વચ્છ પીવાના પાણી માટે પોર્ટેબલ વોટર ફિલ્ટર પણ લગાવવામાં આવ્યા છે. જ્યારે જ્યારે પરિસ્થિતિ ખરાબ થાય છે, જ્યારે જ્યારે દેશમાં જરૂર પડે છે, ચાહે પંજાબ જેવી સ્થિતિ કોઈ પણ રાજ્યમાં થઈ હોય, ત્યારે અનંત અંબાણી અને એમનો પરિવાર જે છે હંમેશા મદદે આવતો હોય છે. રિલાયન્સ ગ્રુપ દસ સૂત્રીય રાહત યોજના હેઠળ કામ કરી રહી છે, જેમાં ડિરેક્ટર અનંત અંબાણીએ જણાવ્યું હતું કે અમે આ દુઃખની પળોમાં પંજાબના લોકોની સાથે છીએ. અનેક પરિવારે પોતાના ઘર અને કારોબાર ગુમાવ્યા છે. રિલાયન્સ પરિવાર આજે પંજાબ સાથે ઊભું છે. પંજાબના પૂર પીડિતો જે છે એના ઉપરાંત પશુઓ માટે પણ ભોજન, પાણી અને આશ્રયની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અમે દસ સૂત્રીય યોજના પર રાહતની કામગીરી કરી રહ્યા છીએ. આ શબ્દો કોઈ સામાન્ય વ્યક્તિના નથી, પરંતુ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીના છે કે જેમણે પંજાબની પૂરગ્રસ્ત સ્થિતિને જોઈને તેઓ મદદે આવ્યા છે અને એમણે કહ્યું છે કે પંજાબને પૂરની બહાર લાવવાની, આ તબાહી મચી ગયેલી સ્થિતિમાંથી બહાર લાવવાની કામગીરી અમે કરીશું. પશુઓ માટે ચારાની વ્યવસ્થા, બેઘર લોકોને પણ એમણે સહાય કરી છે. પશુધનના બચાવ તેમજ એમની સારવાર માટે રિલાયન્સ ફાઉન્ડેશન વનતારા, આપણે જાણીએ છીએ વનતારા અભિયાનમાં હાથીઓ હોય કે પછી અન્ય કોઈ પણ પશુ હોય, પ્રાણીઓ હોય, એમની સેવા કરવામાં આવે છે અને એમની જે કાંઈ પણ સારવાર છે એ પણ ત્યાં થતી હોય છે. ત્યારે વનતારા અને પશુપાલન વિભાગ એકજૂટ થઈ કામ કરી રહ્યા છે. પાંચ હજાર પશુપાલકો માટે ત્રણ હજાર ચારાના બંડલ વિતરિત કર્યા છે. પશુઓની સારવાર માટે પશુ શિબિર પણ લાવવામાં આવી છે, કારણ કે વનતારા અભિયાન પણ ચાલી રહ્યું છે.
આપણે જાણીએ છીએ વંતારાના નિષ્ણાંતોની ટીમ છે, વંતારાની પચાસથી વધુ નિષ્ણાંતોની ટીમ જે છે આધુનિક સમયમાં એ આધુનિક કામગીરી સાથે, ઉપકરણો સાથે પૂર પ્રભાવિત વિસ્તારોમાં ખડે પગે કામગીરી કરી રહી છે. મૃત પશુઓના સન્માનજનક અંતિમ સંસ્કાર પણ કરી રહી છે. એવા સમયે વંતારાની મુલાકાત ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ થોડા વર્ષો પહેલાં લીધી હતી. ત્યારબાદ એમણે અત્યારે વંતારા જે છે એમાં પણ થોડા દિવસો પહેલાં એવી વાત સામે આવી હતી કે એમની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે સુપ્રીમ કોર્ટે વન્યજીવ સંરક્ષણના કાયદા હેઠળ આ ચાલે છે કે નહીં એમની તપાસની માંગ કરી હતી. ત્યારે દોસ્તો, અનંત અંબાણીના કાર્ય અને અંબાણી પરિવારની આ દાનની ભાવનાને તમે શું કહેવા માગો છો? નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપના વિચારો અવશ્ય શેર કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.